પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું કિશન ચૌહાણ. જોઈએ આજના દિવસભરના સમાચાર.
પોરબંદર મહાનગરપાલિકા અને પોરબંદર ભાજપ દ્વારા થોડા દિવસો પૂર્વે જ વેરામાં પિસ્તાલીસ ટકા જેટલો ઘટાડો કરવાની વાત કરી હતી અને રિબેટ મેળવવા માટે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં વેરો ભરી આપવા જાહેરાત કરવામાં આવી હતી, જેને લઈ આજે વેરા ઘટાડાનો રિબેટ લેવા મનપા કચેરીમાં લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે આજે લાંબી લાઈનો બાદ રિબેટની મુદ્દતમાં પંદર દિવસનો વધારો કરવા માંગ કરવામાં આવી છે, જેને લઈ મનપા કમિશનરે સાંજ સુધીમાં યોગ્ય નિર્ણય કરવાની ખાતરી આપી હતી. પોરબંદરમાં સોરઠિયા વણિક જ્ઞાતિ દ્વારા ચાલતા નોરતામાં માતાજીની ભક્તિ સાથે દેશપ્રેમ ગુંજી ઉઠ્યો હતો, જેમાં ભાઈઓ અને બહેનોએ પરંપરાગત વેશમાં ગરબા સાથે દેશભક્તિના ગીત વગાડ્યા હતા. ત્યારે સમગ્ર વાતાવરણ દેશભક્તિથી ગુંજી ઉઠ્યું હતું અને ઉપસ્થિત લોકોએ મોબાઈલમાં ફ્લેશના માધ્યમથી દેશની રક્ષા માટે સરહદ પર ખડે પગે ઊભા રહેતા સૈનિકોને સન્માન આપ્યું હતું. પોરબંદરમાં ચાર સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે તાજાવાલા હોલ ખાતે મધુરમ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાસોત્સવના છઠ્ઠા દિવસે પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જાણીતા હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા, ગ્રીન પોરબંદરના કોઓર્ડિનેટર ધર્મેશભાઈ પરમાર સહિતના મનો મહાનુભાવોએ ઉપસ્થિત રહી ખેલૈયાઓને પ્રોત્સાહિત કર્યા હતા. પોરબંદરમાં જન્માષ્ટમીના તહેવાર દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી કાયદો અને વ્યવસ્થા જાળવી હતી, જે માટે પોરબંદરના અક્ષર વિદ્યા મંદિરમાં યોજાયેલા એક દિવસના ગરબા કાર્યક્રમમાં સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અને પોરબંદર નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર મોહનભાઈ મોઢવાડિયાએ કમલબાગ પીઆઈ રાજેશ કાનમિયાનું સન્માન કર્યું હતું. આ તકે પીઆઈ કાનમિયાએ વિદ્યાર્થીઓને નવરાત્રિની શુભેચ્છા પાઠવતા મોબાઈલનો સદુપયોગ કરવા અને સોશિયલ મીડિયામાં સાવચેતી રાખવા જરૂરી માર્ગદર્શન આપી કોઈપણ સમયે પોલીસ આપની મદદ માટે તમારી સાથે જ છે તેવો વિશ્વાસ અપાવ્યો હતો. હાલ પોરબંદરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને વહેલી સવારે વરસાદી છાંટા પણ જોવા મળ્યા હતા, પરંતુ ચોપાટી ગ્રાઉન્ડ સહિતના નવરાત્રિના ઉત્સવમાં આયોજકો દ્વારા વરસાદની આગાહીને લઈ પૂર્વ તૈયારીઓ કરવામાં આવી હતી, જેથી વરસાદ બાદ પણ ગ્રાઉન્ડ ખેલૈયાઓ માટે તૈયાર કરી દેવાતા આજે રૂમઝૂમ, લિયો પાયોનીર, મહેર સમાજ, થનગનાટ સહિતના નવરાત્રિ મહોત્સવ રાબેતા મુજબ ચાલુ રહેશે તેવી આયોજકો દ્વારા જાહેરાત કરવામાં આવી છે.
આવી જ નવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.